Banaskantha જિલ્લા ભાજપ દ્વારા આજે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી યોજનાને લઈને એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસ કમલમ ચડોતર ખાતે યોજાયેલી આ પરિષદમાં જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર તેમજ ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા. રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગાંધીજીના વિચારોને સાચા અર્થમાં અમલમાં મૂકવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે અગાઉ ગ્રામીણ રોજગાર યોજનામાં 100 દિવસની મર્યાદા હતી, જેને વધારીને હવે 125 દિવસ સુધી રોજગારની ગેરંટી આપવામાં આવી છે, જે ગરીબ અને શ્રમિક વર્ગ માટે મોટી રાહત સાબિત થશે. બાબુભાઈ દેસાઈએ વધુમાં કહ્યું કે આ યોજના દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર, આવક અને આજીવિકાની મજબૂત ગેરંટી ઊભી થશે અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં આ યોજના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.